સુરતમાં રોજે રોજ અવનવી ઠગાઈની ફરિયાદો નોંધાઈ છે. તે કતારગામ પોલીસ મથકમાં એક સિનિયર સિટીઝને ફરિયાદ નોંધાવી છે, જેમાં જમીન વેચાણના આવેલા અધધધ કહી શકાય તેવા કરોડો રૂપિયા કામરેજના ઠગોના હાથમાં આપી દેતા રાતા પાણીએ તેને રોવાનો હાલ વારો આવ્યો છે. કતારગામ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સિનિયર સિટીઝન ઓધવજીભાઈ ઢોલાએ કામરેજમાં સ્વપ્ન વિલા 2માં રહેતા ઠગો, જેમાં કિશોર છગનભાઈ મકવાણા, તેની પત્ની ઉષા કિશોર મકવાણા, તેનો પુત્ર દીપેશ કિશોર મકવાણા અને તેની પત્ની નિકિતા દીપેશ મકવાણાને ઠગાઈ આચરી હતી. ઓધવજી ઢોલે જમીન વેચાણ કરી હતી. જમીનમાં રૂપિયા આવ્યા હતા અને રૂપિયા તેઓને દીપેશ અને કિશોરના કહેવાથી ડ્રાયફ્રૂટના ધંધામાં રોકાણ કર્યા હતા. તેમને 50% નફાની લાલચ પણ આપવામાં આવી હતી. દીપેશે વૃદ્ધને કહ્યું હતું કે કાજુ, બદામ અને ડ્રાયફ્રૂટનો વેપાર કરે છે અને ઓફિસ ક્લાસિક ટાવર, ઘોડદોડ રોડ પર છે. ડ્રાયફ્રૂટના ધંધામાં 50% રોકાણ કરી 50% નફો આપવાનું નક્કી કર્યું હતું. આથી વૃદ્ધે ડ્રાયફ્રૂટના ધંધામાં રોકાણ કરવા માટે ટુકડે ટુકડે કરી રૂપિયા 7 કરોડ 22 લાખ રૂપિયાની રકમ આપી દીધી હતી. ત્યારે કરોડોની રકમની માંગણી કરતા પરિવારના સભ્યો નાણાં ઓછા ઓહિયા કરી ફરાર થઈ જવા પામ્યા છે. ડ્રાયફ્રૂટના ધંધામાં રોકાણ કરવાના નામે સિનિયર સિટીઝન સાથે કરોડો રૂપિયાની છેતરપિંડી કરાઈ હોય હાલ તો પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.